આંખ જ્યારે ફરકે ત્યારે લોકોના મનમાં જાત જાતના સવાલો થતા હોય છે. આ વિશે દરેક લોકો અલગ અલગ માનતા હોય છે. તો જાણો તમે પણ કંઈ આંખ ફરકે તો એને શુભ માનવામાં આવે છે. આંખનું ફરકવું ભારતીય જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં એક મહત્વપૂર્ણ સંકેત માનવામાં આવે છે. આંખોની ફરકવાની વાતને લઈને વિભિન્ન માન્યતાઓ છે. આ કોઈ વ્યક્તિ માટે શુભ તેમજ અશુભ હોય છે. આ વસ્તુ આંખની દિશા અને પરિસ્થિતિ પર નિર્ભર રહે છે. તો જાણી લો તમે પણ આંખનું ફરકવું શુભ માનવામાં આવે છે કે અશુભ. આ સાથે જાણો સ્ત્રીની જમણી આંખ ફરકવાથી શું થાય છે. તો જાણી લો આ વિશે વિસ્તારથી. જમણી આંખનું ફરકવું. પુરુષોની જમણી આંખ ફરકે છે તો એને શુભ માનવામાં આવે છે. આ એ વાતનો સંકેત આપે છે કે વ્યક્તિને કોઈ ખુશખબરી મળી શકે છે. આ સાથે અધૂરી ઈચ્છા પૂરી થઈ શકે છે. જ્યારે મહિલાઓની જમણી આંખ ફરકે છે તો એને અશુભ માનવામાં આવે છે. આ કોઈ મુશ્કેલ તેમજ કઠણ પરિસ્થિતિ આવશે એનો ઇશારો કરે છે. આ સાથે સંઘર્ષ અને અસફળતાનો સંકેત મળે છે. ડાબી આંખનું ફરકવું. પુરુષોની ડાબી આંખ ફરકે છે તો એને અશુભ માનવામાં આવે છે. આ સંભવિત રીતે મુશ્કેલ તેમજ કોઈપણ અપ્રિય ઘટના તરફ ઇશારો કરે છે. જ્યારે મહિલાઓની ડાબી આંખ ફરકે છે તો એને શુભ માનવામાં આવે છે. આ વાતનો સંકેત હોઈ શકે છે કે કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સાથે જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. આમ મહિલાઓની ડાબી આંખ ફરકે છે તો અનેક શુભ ફળ મળી શકે છે. સમય અને સ્થાન. આંખ કયા સમયે ફરકે છે એ પણ બહુ મહત્ત્વનું છે. ઉદાહરણ તરીકે સવારના સમયે આંખ ફરકે છે તો એને શુભ માનવામાં આવે છે. જ્યારે રાત્રિના સમયે આંખ ફરકે છે તો સામાન્ય રીતે શુભ માનવામાં આવતું નથી. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણે જોઈએ તો આંખ ફરકવા પાછળ વૈજ્ઞાનિક કારણ પણ જવાબદાર હોઈ શકે છે. સ્ટ્રેસ, થાક, આંખો સુકાવી તેમજ વિટામિનની ઉણપને કારણે પણ આંખ ફરકે છે. આમ તમારી આંખ સતત ફરકે છે તો તમારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. આવા અવનવા વીડિયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. સબસ્ક્રાઈબ કરવા નીચે આપેલા લાલ બટન દબાવો અને બાજુમાં આપેલ ઘંટડી દબાયા પછી ઓલ બટન પર દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી કહાની લઈને. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.